નમસ્કાર. ગાંધીનગરમાં કંઈક મોટું થયું. મતદાનના આંકડા આવતા જ અમિત શાહે રાતોરાત કરી બેઠક. ગુજરાતમાં મતદાન બાદ આંકડા આવતા જ રાજકીય પક્ષોનું ટેન્શન વધી ગયું છે, કારણ કે ગુજરાતમાં પચીસ બેઠકો પર સરેરાશ સાઠ ટકાથી ઓછું મતદાન થયું છે. વલસાડ બોતેર ટકા વોટિંગ સાથે અવ્વલ છે, તો અમરેલીમાં માત્ર ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું છે. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર સરેરાશ સાઠ ટકા મતદાન થયું છે. મતદાનના આંકડા આવતા જ ગાંધીનગરમાં મોટી હલચલ જોવા મળી છે, કારણ કે મતદાનના આંકડા ભાજપની જીતથી ગણિત ઊંધું પાડી શકે તેમ છે. ઓછું મતદાન જોતા જ કેન્દ્રીય ગૃહમંત્રીએ દિલ્હી જવાનું ટાળીને રાતોરાત ગાંધીનગરમાં બેઠકોનો ધમધમાટ શરૂ કર્યો હતો અને પરિણામની ચર્ચા કરી હતી. બપોર બાદ ધીમું મતદાન અને સાંજ પછી ઓછા મતદાનના આંકડાથી ભાજપના પેટમાં ફાળ પડી છે, કારણ કે માનો યા ન માનો, પરંતુ ક્ષત્રિય આંદોલનની અસરથી ભાજપના કાર્યકરોની મહેનત ઊંધી પડી છે. તેમાં પણ ભાજપના આંતરિક નારાજગી જોવા મળી હતી. ત્યારે આ પરિણામથી શું અસર થશે તે અંગે મતદાન પછી અમિત શાહે મોડી રાત સુધી કમલમમાં પ્રદેશના નેતાઓ સાથે ચર્ચા કરી હતી. ધન્યવાદ.